શક્યતા છે. આ ક્ષત્રિય વર્સિસ પટેલની લડાઈ નથી, ભાજપની માનસિકતા એન્ટી ક્ષત્રિય બની રહી છે. મોટાભાગની લાગણી હું સમજ્યો ત્યાં સુધી ઉમેદવાર બદલો. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ આ નિવેદન આપ્યું છે.
અને એમાં જ્યારે મારા સમાજની બહેનો જે મુદ્દો લઈને નીકળી છે એના ઉપર એફઆઈઆર કરવી, પોલીસે એરેસ્ટ કરવાની કોશિશ કરવી, સરકારે દાજા ઉપર ડામ નહીં દેવો જોઈએ. આ એક એવો મુદ્દો છે જે મુદ્દાથી આખું Gujarat કદાચ અવરા રસ્તે ચડે તો ભડકે બરે એવો મને ભય છે.
તો પરસોત્તમ Rupala એ જે નિવેદન આપ્યું હતું અને ત્યારબાદ જે વિવાદ છેડાયો છે, ત્યારબાદ હવે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પણ મેદાનમાં આવ્યા છે અને ક્ષત્રિય સમાજને તેમણે સમર્થન આપ્યું છે. તેમણે કહ્યું કે આ ક્ષત્રિય વર્સિસ પટેલની લડાઈ નથી.